તો જાનુ મેડમ શું કરી રહ્યા છે? જાનુ મેડમ
કઈ નહીં, બેઠા.
કંઈક તો કર જાનુ. જે જે વસ્તુ લેવાની બધું લિસ્ટ થઈ ગયું ને જાનુ?
હા.
બટરફ્લાય બોરિયા ને એવું લેવાનું હતું, નવરાત્રી માટે લેવાનું છે ને?
હા, આજે થશે ખરીદી.
આજે ખરીદી કરવાની છે ગાઈસ. હવે આમાં પણ છે ને એમ તો વસ્તુ.
આમાં તો ફૂલ હતું.
તો ગાઈસ, હું મમ્મી એન્ડ પપ્પા જાય છે શોપિંગ માટે. હવે આપણે સાફ થઈ ગઈ છે ગાડી અને જઈશું હવે. તો ગાઈસ, હું ને મમ્મી અહીંયા મુન્દ્રા સર્કલ ઊભા છીએ. પપ્પાજી ભુજ ગયા હતા, તો હવે વેટ કરીએ છીએ એમની બસ આવે એટલે પછી અમે જઈએ શોપિંગ માટે. મમ્મીજી ક્યાં ગયા? પાણીપુરી ખાઈને આવી ગયા. જાનુબેન, સામાન આવી ગયો છે હો.
હા.
મમ્મીજી શું કરે છે? હવે આપણે હવે ગોઠવી દઈશું સામાનને. તો જાનુ મેડમ આપણા માટે ઘરેથી પાણી લઈ આવ્યા છે, ચોકલેટ ભી લઈ આવ્યા છે. મારા ઘરેથી હો, એના ઘરેથી નહીં.
મારા ઘરેથી નહીં.
હા, મારા ઘરેથી લઈ આવ્યા છે. હવે જગમાં આપણે પાણી ભરી દેશું. Thank you. તો ગાઈસ, આપણે નવરાત્રીનો સ્ટોક આવી ગયો છે, એના પ્રાઇસ ને બધા લખવાના છે. હવે આપણે એ કરશું. કા જાનુ?
ગાઈસ, હવે બધાના ભાવ લખાઈ ગયા છે, આવી જાજો.
અને આ મારી આ મારી ફેવરેટ વીટી છે,
બહુ જ મસ્ત વીટી છે ગાઈસ,
નખરેવાલી.
નખરેવાલી. ચાલો કાજુ બદામ ખાવા.
ના ભાવે ભાઈ, ના ભાવે.
ગાઈસ, ભાવ લખાઈ ગયા છે, આવી જજો લેવા. હવે નવરાત્રીનું કલેક્શન આવી ગયું છે,
આવી ગયું છે.
એટલું મસ્ત મસ્ત છે બધું.
જાનુ, તું લઈ જાજે.
હાવ મારો પગ. ગાઈસ, હું કહું છું આ ક્યાં રાખું? મુની માસી કે છે અહીંયા માથામાં રાખો, પણ માથામાં નહીં સમાય.
અહીંયા રાખ. માથામાં, મારા માથામાં અડધું. આ બાસ્કેટ ક્યાંથી લીધા હતા?
અડધું તારા માથામાં રાખી દે.
તો લઈને ફરી ફેરવા ફેરી આવવાની જેમ
આ એ આ લો નવાણું વાળો છે એની કને હજી હવે એનાથી મોટો.
તો લઈ આવી, પછી આ એમાં ગોઠવી દે.
ઓકે, હાલો. ઓકે ગાઈસ, તો હું ને કાનાભાઈ જઈએ છીએ અંતરજાળ. ડબ્બો લેવાનો છે એક આપણે બધી નવરાત્રીની વસ્તુ રાખવા માટે.
हेलो गाइस,
હેલો,
मैं आपको दिखाती हूँ यहाँ पे क्या चल रहा है। जानू की हेयर स्टाइल चल रही है, है ना?
પાણી પીતે हैं हम,
और जूही मैडम कर रहे हैं।
પાણી પીતે हैं.
हाय रिधि, हाय हाय रिधि।
મને પાણી જોઈએ ભાઈ, મને પાણી જોઈએ.
પાણી જોઈએ છીએ?
આવજો, બાય બાય.
એટલે
હા, તમે જય મેડમ, ટાટા.
ત્યારે એટલે મને સિંધી જેટલા પૈસા કોઈ કને નથી.
આવજો, Bye bye.
બાય બાય. ક્યારેક વર્ષમાં એકવાર લઈ આવે, એમાં તમે અમને સંભળાવી લો છો. હા,
એ આ એ ગરબા
આ આમાં રિદ્ધિ, આમાં રિદ્ધિ બેન ને સંભળાવવાનું નહીં હો.
ના, ઈ કે ઈ કે કે તમે ગાડીઓથી ભરો, કહું વર્ષમાં એકવાર લઈ આવું.
ધીમે જા,
મને કોઈ દે ગાડી, કોઈ નથી દેતું.
અહીંયાથી જાઓ ને, ધીમે જાજો.
કઈ એક ભાઈ
શું ભેગું જ આવે?
ના ના, હું અહીંયાથી.
તમે અહીંયાથી?
Bye bye.
Bye bye,
હા, અહીંયાથી છે, અહીંયાથી રસ્તો છે જવાનો.
આવજો. હાલો ગાઈસ, સબ્જી લેવા,
શાકભાજી લેવા.
શાકભાજી લેવા જઈએ છીએ.
કાલ નાસ્તો બનાવવાનો છે આપણે.
કાલે મૈત્રી દીદી બનાવશે નાસ્તો, થોડોક મારા હાટુ લેતા આવજો.
હા, હું તો સ્પેશિયલ તારા જીજુ માટે હે,
હા, મારા જીજુ હાટુ હે, પણ મારા હાટુ લેતું હોય ને.
લઈ આવીશ.
કાલુભાઈ સાઈડમાં રહ્યો ને, ઉડી જાશો.
તું ન ઉડી જતી જાને.
હું નહીં ઉડી જાઉં.
કાના કઈ
કાના
કાનો આજે આલ્યો તો ને મારા ભેગો બપોરના, નથી ખબર તને?
ક્યાં હાલ્યો તો? ના,
અમે અહીંયા પીપળી કને ડબ્બો લેવા ગયા હતા.
ઠીક. ગાઈસ, સબ્જી નહીં, શાકભાજી લઈ લીધી છે, હવે જઈએ છીએ ઘરે.
આવતી રે જાનુ.
આવતી રહો, આવતી રહો. શાકભાજી લઈને આવી ગયા છીએ, હવે હું જાઉં છું ઘરે.
કાનો આવી ગયો છે.
કાના ભાઈ આવી ગયા છે તેડવા.
તો હું શાકભાજી લઈ આવીશું, કેમ કે કાલે આપણે બનાવશું નાસ્તો એજી ઓજી માટે. તમે ખાશો?
હા, ખવડાવીશ તો ખાઈ લેશી.